નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
અવાણિયા નજીક ઈક્કો કાર અને ડમ્પર વચ્ચે સર્જાયો અકસ્માત. આજરોજ તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસના સાંજે ચાર વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા ભાવનગર રોડ પર અવાણિયા ગામ નજીક ઈક્કો કાર અને ડમ્પર વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ અવાણિયાના ખારમાં આવેલ જત વિસ્તાર નજીકના રોડ પર ભાવનગર તરફથી પેસેન્જર ભરીને આવી રહેલ ઈક્કો કાર નંબર જી જે શૂન્ય ચાર સી જે નવ ત્રણ પાંચ પાંચના ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સામેથી આવી રહેલ ડમ્પર નંબર જી જે શૂન્ય ચાર એ ડબલ્યુ સાત સાત ચાર નવ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇક્કોમાં સવાર ડ્રાઈવર અને પેસેન્જર સહિતનાઓને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્ત થયેલા તમામ લોકોને એકસો આઠ મારફતે સારવાર અર્થે ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો અને લોકોના ટોળે ટોળા એકઠા થવા પામ્યા હતા. આ અકસ્માતમાં ઇક્કો કારને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.